જય માતાજી મિત્રો. હવે આપણે આજ vadiye આવ્યા છે, બકાલો બકાલો તોડી લઈએ. તો પેલા રીંગણી છે, રીંગણામાંથી રીંગણા તોડી લઈએ. રીંગણી છે આપણી આ, એક બે રીંગણા તોડી લઈએ. અમારા ફુવા કહે કે બી પકાવવું, બી પકવી દઈએ. હવે આપણે બીજો છોડવો જોઈ લઈએ, એમાં છે કઈ છે તો ખરા, પણ નાના છે. આ છોડવામાં રીંગણા બહુ સારા છે, પણ બધા નાના છે હજી. એક લઈ લઈએ, એમાં હજી ફૂલ જ છે. એમાં છે પણ ફૂલ જ છે હજી. હવે આપણે ગોતવાનું છે ગલકા. ગલકા છે પણ નાના નાના બધા, તો બહુ મોટું થઈ જાય. આ એ છે પણ આ મોટા છે. આ બીજો વેલો છે, એમાંય મોટા જ છે. આ મળ્યું એક આપણે નાનું, તો એ લઈ લઈએ. આ તોડી લીધું, આ આપણા તબલામાં નાખ્યું રીંગણા ભેગું. હવે ઉપાડી આવી આપણે લીલી ડુંગળી ને લસણ ને એવું બધું. આ આપણું લીલું લસણ છે, તો એમાં તો હવે તાંજરીઓ ઉપાડતા જઈએ. લીલો તાંજરીયો, આ લીલો તાંજરીયો આપણે ઉપડી ગયો અત્યારે. આ આપણી વરિયાળી આવી ગઈ હતી બધીમાં. લીલા ધાણા ઉપાડી લઈએ બે મુરા. હવે આપણે ધાણા ઉપાડવા છે થોડા, ઉપાડવા તો નથી પણ બીટી લઈએ એટલે પાછા કોરાઈ જાય. તો આપણે હવે ધાણા ઉપડી ગયા. થોડીક વાલરી ઉતારવાની છે. ગવારી લેતા જવાના, નાના ગવાર છે. અને હવે વારો છે મેથીનો. હવે મેથીના થેપલા બનાવવા તો ઉપાડવી આપણે જ પડશે.
તૂટી જાય છે આમાં. તમારે થેપલા બનાવે તો લઈ જજો મેથી આપણી વાડીએથી, ઘણી છે. હવે આપણે પાલક લઈ જવાની છે. પાલક પાલક મૂળા બે ભેગા છે. પાલક ગોતવી જોઈએ. આ પાલક છે. આપણે હાલકુટ બીટ છે, પણ હજી તો નાના છે, હજી તો વાર લાગશે અને થાય ત્યાં. આ બાજુ કોબી છે. ચાલો હવે આપણે ગોતવાની છે ડુંગળી. ડુંગળી આમાં મોટી મોટી કરી ઉપર લઈએ. હજી આપણે વાવીને થોડાક જ દી છે એટલે હજી એવડી જ થઈ છે. થેલીઓ ભરી લીધી. હવે આપણે ભાગ્ય જોઈએ, એક ભાઈ ઓલા પાણી છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.